જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે હું તમને ભાગ સાતમાં જમવા જાય ત્યારના ગીત સંભળાવું છું. માંડવેથી જ્યારે હાલતા થાય અને દાળ ભાત ખાઈ લે ત્યાં સુધીમાં અલગ અલગ ગીત ગાતા હતા. મારા વેવાઈની શેરી મેં ફૂલડા નાખ્યા વેરી, મારા વેવાઈ આ જાન જમવા આવે છે. મારા વેવાઈનો ઝાપો મેં ફૂલનો નાખ્યો કાપો, મારા વેવાઈ આ જાન જમવા આવે છે. મારા વેવાઈની ડેલી મેં ફૂલ ફૂલની મેલી થેલી, મારા વેવાઈ આ જાન જમવા આવે છે. મારા વેવાઈનો વાડો મેં ફૂલનો મેલો દડો, મારા વેવાઈ આ જાન જમવા આવે છે. મારા વેવાઈનું ફળિયું મેં ફૂલની નાખી કળિયું, મારા વેવાઈ આ જાન જમવા આવે છે. વેવાઈના રસોડામાં ટંકોરી વાગી, લાડવા ખૂટ્યાને હળિયા પાટી રે વેવાઈ ટંકોરી વાગી. વેવાઈના રસોડામાં ટંકોરી વાગી, રબડી ખૂટીને હળિયા પાટી રે વેવાઈ ટંકોરી વાગી. જોઈ લ્યો જાનડિયો એક સૂટ સારથિયા, એક સૂટ સારથિયાને હાથમાં છે ડોલું. જોઈ લ્યો જાનડિયો એક સૂટ સારથિયા, એક સૂટ સારથિયાને ડોકમાં છે દોરા. જોઈ લ્યો જાનડિયો એક સૂટ સારથિયા, એક સૂટ સારથિયાને બધાય પીવાળા.
જોઈ લ્યો જાનડીઓ એક સૂટ સારથિયા, એક સૂટ સારથિયાને ખીચે છે નેપકીન. મા ભોશું બતાવો વેવાઈ, મા ભોશું બતાવો, કેદુના કેતા વેવાઈ સીટીનો રસોયો, ગામડાના કંદોએ ચલાવ્યું હોશીલા વેવાઈ માં ભોશું બતાવો. ખોટું શું બોલો વેવાઈ, ખોટું શું બોલો, કેદુના કેતા વેવાઈ રબડી મગાવશું, રસના રાબડે ચલાવ્યું હોશીલા વેવાઈ ખોટું શું બોલો. કેદુના કેતા વેવાઈ પીઝા મંગાવશું, પરોઠાના દાન કે ચલાવ્યું હોશીલા વેવાઈ ખોટું શું બોલો. નવલા વેવાઈ ઓરાયાવો કરી લ્યો તપાસ, સારથિયાને ઓર્ડર આપો ભાત કરે તૈયાર. લાડવા વેવાઈ ભાવતા નથી, ભજીયા વેવાઈ લાવતા નથી, કરી લ્યો તપાસ, સારથિયાને ઓર્ડર આપો ભાત કરે તૈયાર. પરોઠા વેવાઈ ભાવતા નથી, પીઝા વેવાઈ લાવતા નથી, કરી લ્યો તપાસ, સારથિયાને ઓર્ડર આપો ભાત કરે તૈયાર. જમો જમો શું કરો એમ કેમ કરીને જમીએ મારા નવલા વેવાયો, સારથિયા તો સામે ઊભા કેમ કરીને જમીએ મારા નવલા વેવાયો. સામા ઊભા ડોળા કાઢે કેમ કરીને જમીએ મારા નવલા વેવાયો. જમો જમો શું કરો એમ કેમ કરીને જમીએ મારા નવલા વેવાયો.
ત્યાર પછી આપણે માથું ગૂંથવાના ગીત ગાવાના છે. માથું ગૂંથવા જ્યારે લઈ જાય ને ત્યારના.
જોયું જોયું રે વેવાણ તારું મોટપણું રે, જોયું જોયું રે વેવાણ તારું મોટપણું રે, તે તો સોપારીના કટકા હાટું હેઠું જોયું રે, તે તો હેઠું જોયું ને તે તો ધૂળ ચાટી રે, જોયું જોયું રે વેવાણ તારું મોટપણું રે. મરચું મારું ને ડીટીયું તારું, વેવાણ તારું ડીંડવાણું, તે તો તેલ હતું ને માગી લીધું, વેવાણ તારું ડીંડવાણું, તે તો દાંતિયો હતો ને માગી લીધો, વેવાણ તારું ડીંડવાણું.
માંડવા પક્ષવાળા જ્યારે માથું ગૂંથીને તેડવા જાય ત્યારે ગાય.
નિરાલી બેન તો સાસરીએ રે જઈ આવ્યા, નાળિયેરનો ડોડો રે લઈ આવ્યા. નિરાલી બેનની સાસુ છે રે ધૂતારી, હાર હસડી લીધા છે રે ઉતારી.
હવે જ્યારે જાન વળાવવાની હોય ત્યારે જાન પક્ષવાળા માંડવામાં બેહીને વિદાયના ગીત ગાતા હતા.
રોઈ રોઈ વોવની આંખ રાતી, શું છે વોવને દુઃખ રે, પરણાય એટલા પ્યારા લાડી, ચાલો આપણે ઘેર રે. ઘડી કરહો તો માગું મારા દાદા પાસે શીખ રે, હવે કેવી શિખરે લાડી, હવે કેવા લાડ રે, તમારા દાદાને હરમત દેજો, સહુની દીકરી સાસર હોય.
સુરત શહેરથી આવી એક એસટી, એસટી ઉપર ધોળી એક ધજા, રિંકલ ઓ માગે એના દાદા પાસે રજા, દાદા એના દ્યો ને રજા. લાલ એસટી વાળા, બેંગોલી સાડી વાળા, તારા ડોકે ચંદન માળા, તારા નેણે આંસુ ધારા, કે બોલ ભાભી બોલ, સાસર મંજૂર છે કે નહીં? તારા સસરા ગયા તા સુરત, સુરતથી લાવ્યા સાડી, સાડીનો મેલો લેસ, તને ગમશે મારો દેશ, કે બોલ ભાભી બોલ, સાસર મંજૂર છે કે નહીં?